લબર એ ઉડી ગયું.
પાસ.
લબર લઈ તો લબર તો ઘડીક. એટલે આમ ખાલી મોબાઈલ તો ખોઈ દેવા દો મને. બરોબર, ખાલી મોબાઈલ ઉપર જ નહીં.
કાંઈ ઘટે ને એવું લે. હવે હું અહીં જ બેઠો તારા.
હાલ છે કે હાલ છે કે હાલ, કારણ કે રફાળાની જગ્યાની અંદર જે કુળ જે પરિવારની અંદર હું તમે બેઠા હોય તો બાપ મારે લવિંગ બાપાનો પરિવાર છે બધો. રોણિયાની જૂની જગ્યાએ હે મારી દોહરિયા વડલાની દેવી, મારા દાદા નાનિયા ભડિયાની દેવી, મળી મારા મુંગલા ઘેટાના સ્વાંગની દેવી, મારી ગેલડી, મારી બુટિયા સલાની રીઢુની દેવી મેલડી, મારી સુરના અહવારની દેવી, મારી સુરમોહી, બડા દાદા લવિંગની દેવી, મારા બાપ ગોવલાની દેવી. બાપ કોણ કે ધર્મ નથી જગતમાં?
એ રોણિયાની જગ્યાની અંદર કદાચ ને મારા દાદા લવિંગને કોઈ હોશિયાળો ટકોરો પીડ્યો છે કે આવડી આ જગ્યાની અંદર આજ મારે લવિંગડાને અધૂરી પૂરી કરવી છે હો. હે? મારી દેવીની બોલી અધૂરી પૂરી કરવી છે. કઈ રીતે? માજમ રાત થઈ સરી સંદ્રવા સાબકા દેવીનો ભારત છે, દેવીનો લીલાગર મઢડો છે. રોણિયાની જગ્યાની અંદર હે મારી વેહળિયા દોહરિયો વડલો નથી. મારી દોહરિયા વડલાની દેવી, વડા દાદા નાનીયા ભડિયાની દેવી. ભલે મારે જઈયાની જેમ વેઠું કરવી પડે, ભલે મારે વેઠ ખમવી પડે, પણ મારી આ રોણિયાની જગ્યાની અંદર એની દોહરિયો વડલો લાવવો છે. બારમો સમય થયો, બારમો સમય થયો મારા બાપ લવિંગની દેવી. 12 વાગ્યાનો સમય, મધરાત થઈ ગઈ. દુઃખ તો એ વાતનું છે કે રોણિયાની જગ્યાની અંદર દોહરિયો નથી. બાપ આવો ઉમંગ એક દી આવ્યો મારા બાપ લવિંગને. કોણ લાવે, કેમ લાવવો અને કેમ જાવો? કદાચ કોઈ મારા વડવાએ અધૂરી કોઈ પૂરી નહીં કરી હોય ને, પણ આવડી આ જગ્યાની અંદર જ્યાં લવિંગ બેઠો છું ને, મારે પૂરી કરવાની છે, અધૂરી બોલી પૂરી કરવી છે. પછી કાલ ભલે હું મરી જાઉં, પણ મારી દેવીને અધૂરી નથી રાખવી. સાહેબ, વાતોને વર્ષો વયા ગયા હો. કદાચ એની નાતે ના પાડી છે કે રવા દે લવિંગિયા, રવા દે, આવી હઠ કરી બાપના દીકરો કદાચ ના પડે છે કે રવા દે લવિંગ, આવું કરીમાં ભાઈ.
બાપ એને હઠ નથી લીધી, એને હઠ નથી લીધી. ભાઈઓ બોલે ભલે, પણ મારી નાયક ભલે બોલે, પણ બાપની આંખમાં આહુડા હુકાતા નતા હો. આવી એની ગરીબી હતી. જગ્યામાં મારી દેવી, મારો દોહરિયો જેદી લાવું. જૈયાની જેમ વેઠું કરું, ભલે મરી જાવ. કોઈ મારા ભાગલે ધર્મ હશે ને તો મને લવિંગિયાને ઊનો વાર નહીં ભાઈ બાપ. પણ બાપના દીકરો તમે વલોપાત કરો. અરે લવિંગ દાદા, 100 મહિના આવતા થાય, 100 મહિના જાતા થાય, 3 મહિના જાતા, 3 મહિના આવતા, 100 100 મહિનાની રાખ્યું થાય છે. સાહેબ, નહીં માયા, નહીં લાકડી, નહીં જાડું હતું. પગમાં પહેરવા પગરખા નતા હોય ને. ગરીબી તો જોવો સાહેબ. આનું નામ ધર્મ, આનું નામ દેવી, આનું નામ ભરોસો. ભરોસો હોય ને કાંટો ન લાગે બાબુભાઈ, કાંટો ન લાગે, પણ વિશ્વાસ હોવો જોઈએ. કેદી ભરોસો હતો, અત્યારે પણ ભરોસો છે, પણ પૂરો ભરોસો નહીં, પૂરો નથી. ધોળા પૈયાનું એક દી એમ કહેવાય, ફાટલ તૂટલ પૈયો માથે બાંધવાનો, એક દી પૈયાનો વેત નતો ઉગાડે પગે મારો બાપ લવિંગિયો હાલી નીકળે છે. હાલતા હાલતા એ મારી દેવી, હાલતા હાલતા 3 મહિના આવતા, 3 મહિના.
વીતી ગયા હોય. ઊંચું જોયા નીચી જોવે ધરતી, ધરતીમાં કોઈ ધણી મળે જ નહીં. મારી દોહરિયા વડલાની દેવી. કોને કેવી દુઃખની વાત? જેનો ધર્મ ભાગલે હોય ને ભાઈ, એનો માથું દુખતું નથી, તાવય સડતો નથી, કાંટો ન લાગે. કહેવતમાં કીધું ને કે ધર્મ ઉપર જેને ભરોસો સાહેબ, એને અખૂટ ભક્તિ, અખૂટ વિશ્વાસ કે હે વેહળી, હે મારી ગલડી મેલડી હુરમોય, મારા નાનિયા ભડિયાની દેવી, મારતોય તું ને જીવાડતોય તું હો. 3 મહિના વીતી ગયા, હાલ્યા ગયા, ક્યાં પૂગ્યા? જ્યાં દેવીનો મઢડો, દોહરિયો વડલો. ગામના ગામેડો ગામ ધણી ના પાડે, ગામનો મંદિરનો પૂજારી ના પાડે, ભાઈ તું ભયો. આ દેવનો એટલો બધો પ્રતાપ છે કે આને કોઈ દોહરિયાને અડતા નથી, અને તું કેમ અડીશ? ઓશિયાળું યાહુડું મારા બાપ દોહરિયા વડલાની દેવી. હારાનો હથવારો કરી હાલી રાતી જનઈ હેમાળો છેવી જાતી જની મારા બાપ લવિંગિયાના પોકારની દેવી. તું બોલી હતી ને રોણિયાની જગ્યામાં બોલી હતી મારી હો, આજ વય તો નથી ગઈ ને. હે મારા બાબા, પૂંજારીએ કહી દીધું, ભાઈ તારા ભાગલે હોય તો તું હોય, બાકી અમે તો ન હોઈએ, કારણ તારા ભાગલે કોઈ ધર્મ હોય ને તો જ. પણ ન્યા આવીને ઊભી રહી ગઈ. ખમા ખમા મારા લવિંગિયા, તને જાજી ખમા. તારા ક્ષેત્રવાડામાં જો અરવાડું ખાંડો થવા દઉં, તારા ભણતરમાં ભૂલું પડવા દઉં, રોણિયાની જગ્યાની અંદર તો તારું ઢાકેલું ઢોળાવા દઉં ને તો તમને દોહરિયા વડલાની દેવીને ખોટ લાગી જાય. ક્યાં વહી બાપ નાનિયા ભડિયાની દેવી, મારી રોડિયાની જગતની મારા બાપ ભગવલા વનવાસીની મારા બાપ ભગવલાની શેતરમાં ઊભી થતી તને મલકવામાં ઉતારી જગવર તડા વાઢી તને. મારી રોણિયાના નવરંગ મઢડાની દેવી, મારે રોણિયાના યાઈ ખાની. આ મારા લવિંગિયા, જુગ જાય બેટા, જુગનો પાયો વયો જાય બેટા. અને તારી વસ્તીને જો ક્ષેત્રમાં ઊભી થાવ ને તો તમને નાનીયા ભડિયાની દેવીને ખોટ લાગી જાય હો બેટા, ખોટ લાગી જાય હો બેટા, ખોટ લાગી જાય. મારા બાપ નાનિયા ભડિયાની દેવી, એ દેવી, એ દેવી, મારા બાપ નાનિયા ભડિયાની દેવી, મારી દોહરિયા વડલાની દેવી, મારી ગલડી હુરમો હુરમો. એ મારી નાય, એ મારી નાય.